અમદાવાદ ગ્રામ્યના ધોળકા ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા વિદેશીના દારૂના જથ્થાનો નાશ કરાયો છે. ધોળકા ડિવિઝનનો 1 કરોડ 63 લાખનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ધોળકા ડિવિઝનમાં આવતા કોઠ, બાવળા, કેરાળા, જીઆઈડીસી, ધોળકા ટાઉન અને રૂરલ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમીપુરા ગામ પાસે વરિયા એલ્યુમિનિયમ લિમિટેડની બંધ પડેલી કંપનીમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ બોટલ નંગ 38,351 નંગ, જેની કુલ કિંમત રૂપિયા 1 કરોડ 63 લાખની બોટલો પર રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે. જેમાં ધોળકા ડીવાયએસપી, નશાબંધી અધિકારી, એસડીએમ, એસડીપીઓની હાજરીમાં કાયદાકીય પ્રક્રિયા મુજબ વિડીયોગ્રાફી સાથે નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ માન્ય ડીજીપી સાહેબની મુદ્દામાલ નિકાલ અંગેની ડ્રાઈવ અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના ધોળકા ડિવિઝનના કુલ પાંચ police station, Dholka town, Dholka rural, Bavla, Kerala GIDC તેમજ કોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાછલા 6 માસ દરમિયાન અલગ અલગ કેસો કરી પકડવામાં આવેલ કુલ 1.43 કરોડ રૂપિયાની 38,000થી પણ વધુ બોટલોના પ્રોહી મુદ્દામાલનો કાયદાકીય જોગવાઈ મુજબ નાશ કરવામાં આવેલ છે.
ગોહિલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.